દર વર્ષે રૂપેણ નદીમાં દર વર્ષે પાણી છોડવામાં આવે છે. હવે શું કારણ છે આ સાલ સરકારે પાણી છોડ્યું નથી? અને પાણી છોડ્યું થોડાક દિવસ, એના ભરોસે લોકોએ ખર્ચા કરી અને ખેતી કરી, જીરાની, ઘઉંની, ઈસબગુલની બધી. પણ હવે અત્યારે પાણી બંધ છે. હવે પાણી પુષ્કળ નથી જોતું. અમારે તો એક ધક્કો મારે ને તો જે ખારું પાણી છે એ બધાનો નિકાલ થઈ જાય અને પાણી ખારું સીધું મીઠું થઈ જાય. અને હવે સરકાર મોટી મોટી વાતો કરે કે આવક ડબલ કરશે, ડબલ નહીં, આને તો અડધી નહીં થાય. અડધી નહીં થાય એટલે આ જો જે વ્યાજે પૈસા લાવ્યા છે, વ્યાજે પૈસા વ્યસ્ત નહીં ભરી શકે, ના ભરી શકે એટલે માણસ આપઘાત કરવા પ્રેરાય. એટલે સરકારને મારી વિનંતી છે કે તમે આવક ડબલ ના કરો તો કંઈ નહીં, પણ સિંગલ આવક થાય એ રીતનું પાણી છોડો. વાવેતર હશે લગભગ 1500 2000 વીઘા. આમાં 4 તાલુકા આવે છે, બેચરાજી, શંખેશ્વર, હારીજ, સમી અને દસાડા અને પાડીવાડાની બધા ગામ આની અંદર આવે. અમારી માંગ બસ પાણી છોડો, ના છોડી ના તો આ પાક નિષ્ફળ જાય.